તો અમે બધા જાવી છીએ જુનાગઢ. પરિક્રમા બંધ છે, પણ અમે જુનાગઢનો ડુંગર ચડવા જાવી છીએ. અમારા ભાવિશાબેન અને અમારા મા એ વાડી, આ મારા મોટા બેન છે. પછી આ મારા બેનનો છોકરો પ્રજીતે શું ધવલ.
આ બાજુ વર.
અને આ મારા પતિદેવ અને આ મારો ભાણિયો હરદીપ. અને બધા હવે નીકળી ગયા છે. રાતના 10:30 થયા છે, ક્યારે પહોંચ્યું ખબર નહીં.
Bye bye.
જો આ જુનાગઢનો ડુંગર દેખાય છે, જો દૂરથી દેખાતો હશે. અમારે ત્યાં જવાનું છે, પણ અમે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. કેમ ભાવિશાબેન, નાસ્તો કરવો છે ને?
હા.
ઓકે, ચાલો તો કરી લઈ. તો અમે રાત્રે નીકળ્યા હતા 11 વાગે અને અત્યારે થયા છે કેટલા વાગ્યા? 3:52 થઈ છે અને અમે ગિરનાર પહોંચી ગયા છીએ. અને હવે ગિરનાર ચડવાનો છે. જો દેખાય પાછળ ગિરનાર છે, જો દેખાય, ત્યાં ચડવાનું છે. હવે તૈયારી કરી છે. માડી, તમે ચડી જશો ને?
હા, મારી સડી જશે.
ચડી જશો ને?
સડી જવું જ છે.
ચડી જવું છે?
હા, સડી.
તારે ભાવિશા કેમ કરવાનું છે?
હા, ચડી જઈશું.
તું જો નો હું
સડી જ જવું છે નામ લઈને દાતારનું.
એવું છે?
હા.
તો જોઈએ તમે સડી શકો છો કે નહીં. તમે સડી જશો ને તો હું સડી જઈશ.
સડી જ જવાનું હોય ને દાતારનું નામ લઈને.
હાલો, તો અમે જઈએ છીએ ડુંગર ચડવા માટે. હરદીપભાઈ, આ બધા મારા માણસો જો.
વાગ્યા છે 4:30.
4:30 થઈ ગયા છે, હજી તમે હાલા જાય છે, ચડ્યા નથી હજી એક પગથિયું. જોઈ ચડવી છે કેમ થાય. મારું તો નક્કી નથી. હવે કોણ હે? મારા માં ક્યાં ગયા? જોર્યા પાછા, જોર્યા જોર્યા. આવો છો, બધા આવી ગયા. જો ચાલુ જ છે. પાછળ એક ટકો આવે છે. ભાવિશા દેખાશ? ભાવિશા ક્યાં છે? ભાવિશા,
બરોબર છે, બધી મજા.
શૈલેષ, દેખાવ છો તમે? અંધારામાં કઈ દેખાતું નથી. જો ગાઈસ, ઉપર છે ને વાદળા દેખાય છે. આ મોટો પછી પહાડ છે, એમાં ચડવાનો છે. અને આ બાજુ જો પાછળ દેખાતું નથી, દેખાતી નથી. ક્યાં બેન છે? બેન જો વારે.
ભાવિશા પર જગ્યા નથી આમ તો ચડવાની. આપણે આગળ વ્યા ગયા હોત તો થોડા થોડા ધીમે ધીમે. નથી દેખાતું, નથી દેખાતું.
લલિતા, ખબર પડશે અંબાજી આવશે ને એટલે. આગળ વહી જા મિલન.
લાઈન દેખાય છે. આ જો, આ પાછળ હું વિડીયો બનાવવાનો તો આગળ વહી ગઈ. બધો આવે. અલાર્મ વાગ્યું, 7:30 નું ઉઠી જાવ. સિંગલ લાઈન કરો, સિંગલ લાઈન કરો. આમ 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 લઈ લે પાછળ. આમ આવે છે? થોડા થોડા આવે છે. હારે જ છીએ, હારે જ છીએ. બાવલિયા હલવાડે.
બોલા આપણે આપવા જવું ક્યાં પહોંચી?
આમ જો ભાવિશા, વાદળા જો.
બહુ મસ્ત.
ઓહો, અહીંયા કઈ દેખાતું જ નથી. શૈલેષ કુમાર, કેવો ઠાક લાગી છે.
અરે જરાય નહીં.
ફૂલ ગરદી છે. વાદળા નજીક આવી ગયા છે અને આગળ બાંધવાનું ચાલુ છે. એમ જોવા હાટું ચાવીશ દર્શન કરવા સાઈડમાં.
હાલો.
કાધવલ.
હેલો.
વાદળા આરે માથા આરે ભટકાઈને જાય જો ઉપર. ઓહો, જબરદસ્ત. ચલો ચલો, ઉતરો.
ઉતરવા જાઓ.
શૈલેષ કે દેખાય?
છોકરો
ધવલ, હરદીપ, આ જો દેખાય છે. ઊંચો હાથ કરે માથે, માથે ઠેઠથી ઊંચા હાથ કરે. ચલો ચલો.
એ મમ્મી
બહુ ભીડ છે ને, વાર વાવ એમ જ નથી. એમાં એવું છે પરી
હાલો ને દેખો ને કચરા આવો.
સારું ચડી ગયા તમે.
અમે 4000 પગથિયા ચડ્યા, આગળ ટ્રાફિક છે, જરાય હલાય એવું નથી, એટલે અમે અડધે જ પાછા આવી આવ્યા. અંબાજી થઈ ગયા, ફૂલ ભીડ હતી. પછી અમે અડધેથી પાછા વળી ગયા, કીધું હવે આગળ જવું નથી. કેવી ભીડ હતી!
નો જવાય, આજ જવાય એમ જ નથી. કોઈ આવતાય નહીં, નો આવતા 2-3 દી આવતા જ નહીં કોઈ.
આપડે પાસ
ઝાકળ એવો છે, વરસાદ છે. આ જો આદિના આવું જો મસ્ત મીઠું પાણી આવે છે. બેન તાર પીવું છે? કઈ ભાષા વાપરે કઈ સમજણ નથી. વાવ, મસ્ત પાણી આવે છે. ઉપર કેટલું આવે? ઉપર જો તો, ઉપર ઉપર જો. પથ્થરની અંદરથી આવે છે. એક મિનિટ, ખબર છે. ધવલ છે. ઓહો હો, બંદર છે. આમ જો તો એ પૂછ છે કેવડી મોટી છે. એટલે આ બાજુ નજીક એક આ નીચે છે. હા હા હા, એક ઓલ બાજુ મોઢું કાઢી બેઠો છે, પણ આ બાજુ સામે આવતો નથી.
અનિલ જો જોયું ને તરત.
એનું નામ અનિલ છે.
હા.
છે. પ્રકાશભાઈ શું કરે છે? આમ જો, દાંત કાઢ બે, દાંત કાઢ બે. થાકી ગયો બટા તું?
થાકી હું જાય એટલે.
એવું છે?
એટલે નો થાકી અમે.
તમે થાકી ગયા?
ના, હું થાકી મારતો.
બિસ્કિટ ખાઈ જો. કેમ બોલાવતા છે એમ ન કરતા?
ખાય જો. એ બાય દે, બાય દે. પૈસા ના પૈસા બોલા ફોટો લેવો હોય.
વાળ પકડે નહીં.
ચલો ચલો, સાઈડ પર લાકડી નાખી તો છૂટી માર દે.
વાળ પકડે નહીં મારે. એ બાધોમાં.
તારી હારે બાદ છે હો.
તો અમે હવે જુનાગઢ ઉતરીને આવી ગયા છીએ. થાક બહુ લાગ્યો છે, બોલવાનો વેત નથી.
અને ગેટની બહાર નીકળી અને બેઠા છીએ. હવે છે ને ક્યાં જવાનું છે હવે? કઈ ખાવા જશું ને?
હા, પેલા કઈક ખાઈ લઈ.
શું ખાશું પ્રજીત? પ્રજીત શું?
પાણીપુરી.
પાણીપુરીમાં પેટ ન ભરાય. ક્યાંક ફૂલ આમ ડીશ હોય ને ત્યાં ખાવા જાય, નહીં તો આશ્રમમાં વ્યા જાય, વાહ વ્યા જાય. પરબ પરબ જઈને ખાશું હવે, પરબ જઈને ખાશું, ત્યાં મજા આવે. કા? હાલો તો મળીએ હવે ક્યાંક અમે જમવા જાવીને ત્યાં. બોલાવાનો વેત રહ્યો નથી, હવે પૂરું થઈ ગયું. જો આ ડુંગર દેખાય છે, અમારી ગાડી બાજુ પડી છે ને અમે ત્યાં જાવી છે. જો કેવડો મોટો ઊંચો ઊંચો ડુંગર દેખાય છે. ઉપર વાદળા પણ જોઈએ ને અડીને જાય છે. ઉપર જાય ને એટલે ફૂલ ઠંડી લાગે ને ઝાકળ આવ્યો હોય ને એવું લાગે ઉપર જાય એટલે.